Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકાના એક ગામની ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ઉપર શિક્ષક અને તેના મિત્રએ વારંવાર દુષ્કર્મ આચરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ કવાંટ તાલુકાના એક ગામની દીકરી ધોરણ 8માં અભ્યાસ કરે છે અને તે શાળાના શિક્ષક ઉમંગ હર્ષદ રાઠવા રહે નવાલજા, તાલુકા કવાંટ તેમજ તેના મિત્ર અમિત સુરેશભાઈ રાઠવા રહે રાયસિંગપુરા, તાલુકા કવાંટ બંને વિદ્યાર્થિનીને પટાવી ફોસલાવીને વારંવાર એક હોટલમાં લઈ જઈને દુષ્કર્મ આચર્યું હતું. શિક્ષક અને તેના મિત્રના શારીરિક શોષણની વાત વિદ્યાર્થિનીએ તેની માતાને જણાવતા સમગ્ર વિગતનો પર્દાફાશ થયો હતો અને બાદમાં ગ્રામ્યજનો સાથે આવીને નરાધમ શિક્ષક અને તેના મિત્ર સામે કવાંટ પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવી છે. વિદ્યાર્થિનીને હવસનો શિકાર બનાવનાર શિક્ષક પ્રવાસી શિક્ષક તરીકે ફરજ બજાવતો હોવાનો પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. પોલીસ ફરિયાદ મુજબ હોટલ તેમજ તેના સીસીટીવી કેમેરાની તપાસ પોલીસ દ્વારા હાથ ધરાઈ રહી છે, જ્યારે પ્રવાસી શિક્ષક તેમજ તેનો મિત્ર હાલ બંને ફરાર થઈ જતા પોલીસે બંનેની શોધખોળ હાથ ધરી છે.
કવાંટ તાલુકાના એક ગામની અંદર રહેતી સગીર વયની દીકરી સાથે શિક્ષક તરીકે કાર્યરત ઉમંગભાઈ રાઠવા તથા અમિતભાઈ સુરેશભાઈ રાઠવા નાઓએ અવારનવાર દુષ્કર્મ આચર્યાની ફરિયાદ સગીર વયની દીકરીની માતાએ આપેલ છે, જે બાબતે હાલ તપાસ તજવીજ ચાલુ.